ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું રક્ષાબંધન માટે કે પછી કોઈ પણ તહેવારમાં બનાવી શકાય એવો gujarati koprapak. અને આ કોપરાપાક આજે આપણે માવા વગર, મિલ્ક પાવડર વગર અને ચાસણી લીધા વગર બનાવીશું. આ રીતે બનાવેલો કોપરાપાક એટલો બધો ટેસ્ટી લાગે છે કે તમે વારંવાર આ જ રીતે બનાવવાનું પસંદ કરશો. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો અહીંયા મેં આ રીતેનું વાસણ લીધેલું છે, તમે નોનસ્ટિક પણ લઈ શકો છો. એમાં એક ચમચી ઘી ઉમેરી ઘીને આપણે પીગળવા દેવાનું છે. ઘી પીગળી જાય એટલે એમાં આપણે વજનમાં આશરે 200 ગ્રામ જેટલું અને કપ પ્રમાણે જુઓ તો 2 કપ ડેસિકેટેડ કોકોનટ એટલે કે સૂકા નારિયેળનું મેં ઝીણું ખમણ લીધેલું છે. હવે ગેસની ફ્લેમ ધીમી રાખી કન્ટિન્યુ એને આપણે આ રીતે હલાવતા રહી અને 2થી 3 મિનિટ માટે કે પછી શેકાવાની સરસ એવી સુગંધ આવે ને ત્યાં સુધી એને આપણે શેકી લઈશું, કે જેથી એમાં થોડું ઘણું મોઇશ્ચરનો ભાગ રહેલો હોય ને તો એ નીકળી જાય. તો નારિયેળના ખમણને અહીંયા આપણે કલર ચેન્જ નથી કરવાનો. 3-4 મિનિટમાં સરસ એવી સુગંધ આવી રહી છે. તો બસ એને આપણે એટલું જ શેકીશું. ગેસને બંધ કરી અને એક વાસણમાં ટ્રાન્સફર કરી અને આપણે સાઈડમાં રાખી દઈશું. હવે આ બાજુ મેં આ રીતેની કઢાઈ લીધેલી છે, એની અંદર આપણે 1 લીટર ફૂલ ફેટવાળું દૂધ હોય ને એવું ઉમેરીશું. તો અહીંયા તમે ગરમ કરેલું કાં તો પછી આ રીતે ગરમ કર્યા વગરનું પણ લઈ શકો છો. હવે કોપરા પાકનો સરસ પીળો કલર આવે એના માટે અહીંયા મેં ચપટી જેટલા કેસરના તાતણા ઉમેરેલા છે. તો દૂધની સાથે આ રીતે પહેલાંથી જ આપણે કેસર ઉમેરી દઈશું અને એને ગરમ કરીશું તો કોપરા પાકનો બહુ સરસ એવો કલર આવશે. તમારે ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો, કાં તો પછી એને સ્કીપ કરી અને તમે સફેદ કોપરા પાક પણ બનાવી શકો છો. હવે આ દૂધને આપણે થોડું એ થીક થઈ અને અત્યારે જે ક્વોન્ટિટી છે ને એનાથી અડધી થઈ જાય ને ત્યાં સુધી એને ગરમ કરવાનું છે. તો આ પ્રોસેસ ખૂબ જ ઝડપથી થાય ને એના માટે પણ હું તમને એક ટ્રીક બતાવું છું. તો અહીં તમારે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની અને દૂધને વચ્ચે વચ્ચે તમારે હલાવતા જવાનું અને ચમચાને આ રીતે તમારે એને વચ્ચે રાખી દેવાનું, એટલે દૂધ ઉકળી અને બહાર પણ નહીં જશે. તો દૂધ ગરમ થાય છે ત્યાં સુધી બીજી તૈયારી કરી લઈએ. તો જે વાસણમાં તમારે કોપરા પાક સેટ કરવા માટે રાખવું હોય એ વાસણને થોડું ઘી ઉમેરી આ રીતે સરસ રીતે ગ્રીસ કરી લેવાનું, કે જેથી કોપરા પાકને ઇઝીલી અનમોલ્ડ કરી શકાય. અને દૂધ ગરમ કરતી વખતે સાઈડમાં આ રીતે મલાઈ જામે ને એને પણ તમારે ચમચાથી ક્લીન કરતા જવાનું અને દૂધમાં તમારે ઉમેરતા જવાનું. તો અહીં તમે જોઈ શકો છો દૂધ એકદમ આ રીતેનું થીક થઈ અને ક્વોન્ટિટી પહેલાં કરતાં ઘટી અને અડધી થઈ ગઈ છે. તો હવે એની અંદર આપણે ખાંડ ઉમેરીશું. તો 2 કપ મેં નારિયેળનું છીણ લીધેલું છે.
તો એ જ કપના માપથી પોણો કપ મેં ખાંડ લીધેલી છે. તમે અહીંયા 1 કપ જેટલી પણ ઉમેરી શકો છો, પરંતુ આનાથી એકદમ પરફેક્ટ મીઠો કોપરા પાક બની અને તૈયાર થશે. હવે ખાંડ ઓગળશે એટલે દૂધ પણ આપણું અહીંયા પતલું થઈ જશે. તો આ રીતે આપણે કન્ટિન્યુ ચલાવતા રહીશું અને આ સમયે આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લોની તરફ કરી દેવાની છે. હવે આ દૂધને આપણે ફરીથી 1/4 ભાગ જેટલું દૂધ બચી જાય ને ત્યાં સુધી એને આપણે પકવવાનું છે. તો અહીં તમે જોઈ શકો છો દૂધ આપણું આ રીતેનું થઈ ગયું છે, એટલે આપણે અહીંયા હોમમેડ માવો બની અને તૈયાર છે. અને આ સમયે આપણે નારિયેળનું છીણ ઉમેરી દઈશું. તો એકવાર તમે આ રીતે ચોક્કસથી બનાવજો. એકવાર તમે કોપરા પાક ચાખી લેશો ને તો વારંવાર ખાવાની ઈચ્છા થાય એટલો બધો ટેસ્ટી બનીને તૈયાર થાય છે. અને હા ફ્રેન્ડ્સ, અહીં હું તમને એક રિક્વેસ્ટ કરીશ, ચેનલ પર નવા હોય, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ જરૂરથી કરી લેજો. અને ગેસની ફ્લેમ ધીમી કરી તમારે સારી રીતે એને મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો બધો જ માવો નારિયેળના ખમણમાં એબ્ઝોર્વ થઈ ગયો છે, પણ મિશ્રણ હજી આપણું અહીંયા થોડું ઢીલું છે. તો ફક્ત 2-3 મિનિટ માટે એને આપણે પકવી લઈશું. તો 2-3 મિનિટ પછી તમે જોઈ શકો છો મિશ્રણ કઢાઈને પણ છોડવા લાગ્યું છે અને મિશ્રણમાં સરસ એવું બાઇન્ડિંગ પણ આવી ગયું છે. તો પરફેક્ટ કોપરા પાક સેટ થશે કે નહીં તેની પણ હું તમને એક ટ્રીક બતાવું છું. તો થોડું એવું આપણે મિશ્રણ આ રીતે લઈ એને આપણે હલકું એવું ઠંડુ થવા દઈશું અને તમે ધ્યાનથી જોશો ને તો મિશ્રણમાં સરસ એવી શાઇનિંગ પણ દેખાશે. અહીં મેં ગેસને બંધ કરી દીધેલો છે. તો મિશ્રણને ઠંડુ કર્યા પછી તમારે આ રીતે બોલ વળે છે કે નહીં તે તમારે ચેક કરી લેવાનું. તમે જોઈ શકો છો ઇઝીલી બોલ વળે છે અને હાથમાં ઘી પણ લાગે છે. મીન્સ આપણું મિશ્રણ અહીંયા કોપરા પાક સેટ કરવા માટે રેડી છે. ગેસને બંધ કરી અને પહેલાંથી ગ્રીસ કરેલા વાસણમાં ઉમેરી અને એને આપણે આ રીતે સરખું કરી દઈશું. આ રીતે કોપરા પાક બનાવશો તો કોપરા પાકમાં તમને માવાનો પણ સ્વાદ આવશે. તો સરખું કરી લીધા પછી ઉપરથી આપણે સૂકું કોપરાનું છીણ આ રીતે સ્પ્રિંકલ કરી એકાદ કલાક માટે એને તમારે સેટ થવા માટે રાખી દેવાનું અને એકાદ કલાક પછી તમારે જે સાઇઝમાં પીસીસ કટ કરવું હોય ને એ સાઇઝમાં પીસીસ કટ કરી લેવાના અને ઉપરથી હું પિસ્તાની કતરણ આ રીતે ગાર્નિશ કરી રહી છું. તો હા ફ્રેન્ડ્સ, આ રીતે તમે કોપરા પાકની રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. હું ગેરંટી સાથે કહું છું કે તમને ચોક્કસ પસંદ આવશે. તો અહીંયા આપણો ગુજરાતી કોપરા પાક બની અને તૈયાર છે. રેસીપી કેવી લાગી કોમેન્ટ કરી, વિડીયોને લાઇક, શેર અને હાઈપ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. તો તમે જોઈ શકો છો કોપરા પાક કેટલો બધો સોફ્ટ એવો બનીને તૈયાર થયો છે.